ધાનેરા શહેર પર ફરી એકવાર પૂરનું જોખમ તોડાઈ રહ્યું છે. વર્ષ 2017માં પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજય રૂપાણી દ્વારા 32 કરોડના ખર્ચે ધાનેરાથી રામપુરા મોટા ગામ સુધી મંજૂર કરાયેલી અને પૂર્ણ થયેલી રેલ નદીની પ્રોટેક્શન દિવાલ સામાન્ય વરસાદમાં જ રેલ નદીમાં પાણી આવતા તૂટવા માંડી છે. આ ઘટનાને પગલે દિવાલના બાંધકામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. વર્ષ 2015 અને 2017માં આવેલી ભયાવહ પૂર હોનારતને કારણે ધાનેરા શહેરમાં રેલ નદીના પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે વ્યાપક નુકસાન થયું હતું. આ સમસ્યાના કાયમી નિવારણ માટે ગુજરાત સરકારે 32 કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા અને સિંચાઈ વિભાગ દ્વારા રેલ નદીમાંથી માટી બહાર કાઢી પથ્થરની પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવી હતી. આ દિવાલનો મુખ્ય ઉદ્દેશ્ય ધાનેરા શહેરને ભવિષ્યમાં આવા પૂરથી બચાવવાનો હતો. જોકે ચાલુ વર્ષે સ્થાનિક વરસાદના કારણે રેલ નદીમાં સામાન્ય પાણી આવતા જ આ કરોડોના ખર્ચે બનેલી પ્રોટેક્શન દિવાલ તૂટીને નીચે પડી રહી છે. આ બનાવથી ધાનેરાના શહેરીજનોમાં ચિંતા અને રોષ વ્યાપ્યો છે. સ્થાનિક ખેડૂતો અને નાગરિકોનો આક્ષેપ છે કે પ્રોટેક્શન દિવાલના બાંધકામમાં ગુણવત્તા સાથે ચેડા કરવામાં આવ્યા છે અને આયોજન વિના દિવાલ બનાવવામાં આવી છે. સ્થાનિક ખેડૂત ભમરસિંહ રાજપૂત અને મનસાજીએ જણાવ્યું હતું કે સ્થાનિક વરસાદના પાણીમાં જ દિવાલ તૂટી ગઈ છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. રેલ નદી નજીક આવેલા ખેતરો અને ધાનેરા શહેરીજનો ચોમાસાની ઋતુ દરમિયાન ભય સાથે સમય વિતાવે છે. 32 કરોડના ખર્ચ છતાં પણ દિવાલ તૂટતા આ રકમમાં પણ ગેરરીતિ થઈ હોવાની હકીકત સામે આવી રહી છે.
આપણે તમે ભાઈ કેમેરાના માધ્યમથી જોઈ શકો છો કે 2017ની અંદર જે ભયંકર પૂર આવ્યું હતું, એની અંદર ગામની અંદર મોટી અનાવૃષ્ટિ થઈ હતી. એના પછી 17 પછી પહેલી જ વાર પાણી આવ્યું હતું, એમાં નોર્મલ પાણી આવ્યું હતું, ઉપરવાસથી પાણી નહોતું એટલું. એના પાણીમાં નોર્મલ પાણીમાં અમારી હયાતમાં અમે અહીંયા બધા ઊભા હતા, આજુબાજુવાળા ખેતરોવાળા, કારણ કે 17નો ભય અમને હતો જ પાણીનો. નોર્મલ પાણીમાં દોઢ જ કલાકમાં આ બધું ધરાશય થઈ ગયું હતું. હવે કોમની સુરક્ષા માટે સરકારે એટલો જો ખર્ચો કર્યો હોય તો પછી ખર્ચાની એ બાબતે સરકારે પણ ધ્યાન દોરવું જોઈએ. અને આનાથી જો 17 જેવું પાણી આવ્યું હોત તો એનાથી મોટી અનાવૃષ્ટિ થવાની સંભાવના હતી. અને કામ જે તમે જોયું હોય તો લગભગ પાયા વિહોણું કામ છે બધું, પાયો જમીનથી લીધો જ નથી, પોલમ પોલ કોમ કરેલું છે. એટલે પાયા વિહોણું કોમ જ છે. એટલે સરકારે તંત્ર ખૂબ જિલ્લા હોય ભલે તાલુકા હોય કે ભલે ગુજરાત સરકાર હોય, એને ધ્યાન દોરવું જોઈએ. અને એના બાબતમાં જે કોન્ટ્રાક્ટર હોય એના બાબતમાં પણ એક્શન લેવાની જરૂર છે.
પાણીનો પૂર આવ્યો હતો, ધાનેરામાં હાનિકારક નુકસાન હુયો હતો અને સરકારે સેફ્ટિંગ કરીને પાળ બાંધી, પણ પાળ તો ઓછા પાણીથી તૂટી ગઈ. એની સરકારી પગલાં લે. હા,
આ શું થાય કદાચ તૂટી જાય પાણી આવે?
તૂટી જાય તો બજારમાં પાણી આવે. હા, બજાર ડૂબી જાય.
હા,
અત્યારનો 15 પાણીનો કઈ બાજુથી નીકળ્યું હતું એમ?
આ બધું આ પાળતી નીકળી હતો.
હા, કેટલું પાણી આવીને કેમ નથી એમ?
હા, અરે ફૂલ પાણી આવ્યો હતો અને અમે તો નોર્મલ આવ્યો હોય.
હા હા, અત્યારે હા હા.
હા, તો એ પાળ તૂટી ગઈ. હા.
નદીના પાણીનું વહેણ પ્રોટેક્શન દિવાલ નજીકથી આગળ વધે છે અને પાયો મજબૂત ન હોવાના કારણે પથ્થરો જમીન તરફ પડી રહ્યા છે. સ્થાનિક આગેવાન હરિસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે જો રાજસ્થાન તરફથી રેલ નદીમાં મોટા પ્રમાણમાં પાણીનું વહેણ આવે તો ધાનેરા શહેરમાં ફરી પૂર આવી શકે છે, જેનાથી શહેરનો વેપાર બરબાદ થઈ શકે છે. તેમણે જિલ્લા તંત્રને આ મામલે તાત્કાલિક તપાસ કરાવી ધાનેરાના હિતમાં પ્રોટેક્શન દિવાલનું મજબૂત સમારકામ કરાવવાની માંગ કરી છે. આ ઘટના સરકારની મોટી યોજનાઓમાં થતા ભ્રષ્ટાચાર પર ગંભીર સવાલો ઊભા કરે છે અને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં ભરવા અનિવાર્ય બન્યું છે, જેથી ધાનેરાના નાગરિકો સુરક્ષિત રહી શકે.
જે ધાનેરા 2015 ને 17નું જે પૂર આવ્યું, પૂરનું જે ક્યારે જ્યારે ગામમાં પાણી પડ્યું તો ગામમાં જે જ્યારે નુકસાન થયું હતું ગામનું, જ્યારે આ જે 2017માં જે હવે રૂપાણી સાહેબ અહીંયા આપણે અહીંયા ધાનેરા આવ્યા હતા, તો એમને જોયું કે ભાઈ ગામમાં પાણી ક્યાંથી પડે છે? ગામમાં પાણી નદીના કોઠાથી, નદીના કાંઠાથી આખા ગામમાં જ પાણી વળે છે. અને એમાં હું પક્ષાપક્ષીની વાત નથી કરતો કે આ મતલબ પક્ષાપક્ષી એક સાઈડ રાખીને વાત કરીએ છીએ કે અમારો આખો પરિવાર અહીંયા રહે છે અને અમારા બધા ખેતર અહીંયા આવ્યા છે અને બધા અમારા બધી કોમના બધા ખેતર અહીંયા આવ્યા છે. હવે અહીંયા થઈને પાણી પડતું તો એમને સેફ્ટી દિવાલ બનાવી, તો સેફ્ટી દિવાલ તો પહેલાં પાણી હજી તો પાણી હજી તો લોકલ પાણી વળાનું એવું જ પાણી, એમાં સેફ્ટી દિવાલ તૂટી જતી હોય તો પૂર આવશે તો ત્યારે શું થશે? તો આ કરોડો રૂપિયા ઘાલ્યા એનું શું? તો એના આ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને એને કોન્ટ્રાક્ટ ઉપર એને સરકારને એક્શન લેવી જોઈએ અને આ એનો કહેવા મતલબ કે ફરીથી એનું રીસર્વે થાય ને ફરીથી એનું કામ થવું જોઈએ એવું મારી માગ છે.